નમસ્કાર દર્શક મિત્રો, chotaudepur crime newsમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. છોટાઉદેપુરના નસવાડી ખાતે તલાટીને ધાક ધમકી અને ડારો દેનાર માથાભારે સરવેજ મેમણ વિરુદ્ધ બીજી પણ નોંધાઈ પોલીસ ફરિયાદ. જ્યારે મહેશભાઈ બચુભાઈ રાવળ તલાટી નસવાડી ગ્રામ પંચાયત દ્વારા પણ ઉપરોક્ત ઈસમ સરવેજભાઈ મેમણ ઉપર પોલીસ ફરિયાદ નોંધાવવામાં આવી હતી. સરવેજ તલાટીના પોતાના કાયદેસરની ફરજમાં રૂકાવટ કરી હેરાન પરેશાન કરતા હોય અને તારીખ 10/7/2024ના રોજ તલાટી મહેશભાઈ બચુભાઈ રાવળ સરકારી કામકાજથી પરત આવતા હતા, તે દરમિયાન તેઓને રોકીને ગમે તેવી માંગ બેન સમાણી ગંદી ગાળો બોલી તલાટી નો કોલર પકડી રાવળિયા તું મારું કામ કરતો નથી અને બહુ ફાટી ગયો છે, તને હવે સપાટાની જરૂર છે, તને હવે મારવો પડશે તેમ કહી ધોલ ધપાટનો માર મારી ધક્કો મારી નીચે પાડી દઈ ધ્યાનથી મારી નાખવાની ધમકી આપી હતી. જ્યારે તારીખ 9/7/2024ના રોજ તલાટી પોતાની ઓફિસમાં બેઠા હોય અને ફરજ બજાવતા હોય તે દરમિયાન આરોપી સર્વેજભાઈએ તલાટીના હાથમાંથી ફાઇલ ખેંચી તથા ટેબલ ઉપર ફાઇલ નીચે ફેંકી દઈ ફરિયાદીને ફરજ માંગ રૂકાવટ કરી જાનથી મારી નાખવાની ધમકી આપી ગુનો કર્યો હતો. જે બાબતે તલાટી મહેશભાઈ બચુભાઈ રાવળ નસવાડી પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી હતી. જ્યારે પોલીસે ન્યાય સંહિતા કલમ 121(1), 296 ખ, 351(3) મુજબ ગુનો નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી હતી. રિપોર્ટ રાજકમલસિંહ રાજપૂત, છોટાઉદેપુર.